હેલો ફ્રેન્ડ્સ, આ છે જીરા પુરી. ચલો આજે આપણે જીરા પુરી બતાવું કે કેવી રીતે બનાવશો. બહુ મસ્ત અને સોફ્ટ બી એટલી બને છે, છે ઘઉંના લોટની. આજે આપણે બનાવીશું જીરા પુરી. જીરા મઠરી કો, પૂરી કો, ટેસ્ટી લાગે ફ્રેન્ડ. તો ચલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો એના માટે પહેલાં આપણે જીરું શેકી લઈશું. જીરું શેકીને બનાવીશું, બહુ જ મસ્ત લાગે. તો સારું એવું જીરું શેકી લેવાનું, બેથી ત્રણ ચમચી જેટલું, જે રીતે તમે મઠડી પૂરી બનાવતા હોય એ રીતે. મારી રેસીપી માટે છે એટલે હું માપની જ બનાવીશ. તો બે ચમચી જીરું નોર્મલ લીધું છે, તો હું એને શેકી લઈશ. જીરાનો કલર થોડો ડાર્ક થાય ને એવો કરવાનો છે, એકદમ લાઇટ નથી રાખવાનો, અંદર દેખાવું જોઈએ જીરું. તો એનો કલર કાળાશ પડતો, એકદમ ડાર્ક બ્રાઉન કલરનો એવો, કાચું નહીં. તો તમે એનો બાઇટ લો ને ત્યારે તમને એનો પ્રોપર ટેસ્ટ આવે જીરાનો. તો એ શેકાયેલું હશે, ડાર્ક કલરનું હશે તો જ આવશે ફ્રેન્ડ. તો આપણે પહેલાં એવું જીરું શેકી લઈશું અને જીરું શેકાઈ ગયું છે. ચલો ઠંડુ થાય ત્યાં સુધી આપણે ઘઉંનો લોટ લઈ લઈશું. આ તમારે મેદાની બનાવવી હોય તો બી તમે બનાવી શકો છો, પણ આપણે જીરા ઘઉંના લોટની મટરી પૂરી બનાવીશું, હેલ્ધી લોટ લઈશું. ઓકે, તો ચલો લોટ લઈ લઈએ. તો ચલો જીરું શેકાઈ ગયું છે, આપણે એમાં જીરું નાખી દઈશું, બે ચમચી જે લીધું એ. હવે એમાં તેલ જશે સારું એવું, અને ઓછા તેલમાં કરવું હોય તો બી કરી શકો. મેં એક વાટકી ભરીને ઘઉંનો લોટ લીધો છે, બે ચમચી જીરું લીધું છે, તો બે ચમચી જેટલું, અઢી ચમચી જેટલું મેં મોયણ એડ કર્યું છે. અને બીજું હું લઈ લઈશ તળવા માટે તરત જ. આમાં રેસ્ટ આપવાની જરૂર નથી ફ્રેન્ડ. ટાઈમ હોય, આપવું હોય તો વાંધો નથી, ના આપવું હોય તો બી ચાલે. હવે આમાં નોર્મલ ખાલી આપણે મીઠું નાખીશું, બીજું કશું જ નહીં જાય. પ્રોપર ખાલી જીરા ટેસ્ટ, બરાબર. એને મોયણ આપી દઈશું, એ બી હું તમને બતાવી દઉં કે મોયણ કઈ રીતનું જોઈશે. અને એક એક પૂરીમાં જેમ આપણે બીજો મસાલો કરીએ દેખાય એ રીતે જીરું દેખાય એવું લઈ લેવાનું. આવો બધે પ્રોપર મોયણ એને અપાઈ જવું જોઈએ. છે ઘઉંનો લોટ, પણ તમે મોયણ બરાબર નાખશો ને એટલે તમને આ પૂરી ખાવાની મજા આવશે આ રીતનું. ઓકે, તો ચલો લોટ બાંધી લઈશું. આમાં નથી વણવાની કે કોઈ જરૂર, ડાયરેક્ટ આપણે એને બનાવી લઈશું વણ્યા વગર. ચલો તો લોટ બંધાઈ ગયો છે. લોટ થોડો કડક રાખજો ફ્રેન્ડ, એકદમ ઢીલો ના કરતા, બરાબર. મારે થોડો ઢીલો થઈ ગયો છે, પણ તમારે થોડોક ભાખરી જેવો રાખવાનો. આ રીતે આપણે એને શેપ આપી દઈશું. વણવી નથી, વણવી હોય તો બી ચાલે, ના વણવી હોય તો બી ચાલે. આપણે વણ્યા વગર જીરા પૂરી કરીશું અને એ બી ઘઉંના લોટની. તો એને આ રીતે ચોરસ શેપનો શેપ આપી દઈશું.
જેટલી પતળી જાડી તમારે કરવી હોય એટલી કરી લેવાની. ઓકે, પછી એને આપણે ચપ્પાથી કાપી લેવાની. ચપ્પાથી કાપો, દોરાથી કાપો, જેમ તમને ફાવે એ રીતે. તો મેં સીટ તૈયાર કરી લીધી છે આ રીતે. હવે એને પહેલો ભાગ આપણે લઈ લઈશું, પહેલાં મજા નહીં આવે. ઓકે, હવે આ રીતે જેટલી નાની મોટી તમારે કરવી હોય એ રીતે પીસ કરી લેવાના. બરાબર, મેં થોડી લાંબી રાખી છે આ રીતે. આ દેખાય છે, તેલ આવે એટલે ડાયરેક્ટ આપણે એમાં મૂકી દઈશું. ઓવર તેલ નહીં આવવા દેવાનું, તો મસ્ત ક્રિસ્પી તળાશે. ઓવર તેલ હશે તો અંદરથી કાચી રહી જશે. આ રીતે આપણે એના બધા માપના માપના કટિંગ કરી લેવાના. વધારે દબાવી હોય તોય દબાવો તો ચાલે, ના દબાવી હોય ડાયરેક્ટ લઈ લો તો બી ચાલે. ફરીથી કહું છું, લોટ થોડો કડક રાખજો. મારો લોટ થોડો ઢીલો ઢીલો છે ફ્રેન્ડ, પણ આમાં તેલ બહુ ભરાશે નહીં. છોકરાઓને કોઈ બી કેચઅપ જોડે આપો, તમને તમને જે રીતે અનુકૂળ પડતું હોય છોકરાને લંચ બોક્સમાં એ રીતે તમે આપી શકો છો. જેટલી ફાવે એટલી તમારે તળી લેવાની. ગેસ ધીમો રાખવાનો, પહેલાંથી ફૂલ નહીં કરી દેવાનો. આમાં તમારે જો સોજી ઉમેરવી હોય ને તો બી તમે ઉમેરી શકો છો. એકદમ ક્રન્ચી કરવી હોય ને તો ફ્રેન્ડ. ચલો, એ રીતે બધી કરી લઈશું. ડબલ લેયરવાળી કરવી હશે તો બી થશે ફ્રેન્ડ, સિંગલ કરવી હશે તો બી મજા આવશે. કોઈ આમાં મહેનત છે નહીં વણવાની કે, એટલે વાર બી નહીં લાગે. એમ પીસ કરી કરીને તમારે જેટલી સાઇઝ રાખવી હોય એટલી કરી લેવાની. આ સૂકો નાસ્તો તો છોકરાના ટિફિનમાં બી ચાલે અને તમારે ક્યાંય બહાર જવું હોય તો બી લઈ જાઓ તો ચાલે. પંદર દિવસ મહિના સુધી આ પૂરીને કશું થતું નથી. તો એ રીતે હું બધી પૂરી બનાવી લઈશ અને ડિઝાઇન કોઈક અલગ કરવી હોય તો કરવાની, બહુ જ મસ્ત લાગશે. લેયર કર્યા વગર બી તમને લેયર જેવી લાગશે. હું તળાય એટલે તમને બતાવી દઉં ફ્રેન્ડ. ચલો, તો પહેલાં આપણે એને તળી લઈશું.
આ પૂરીમાં ફ્રેન્ડ કેવું છે, તમે લેયર વગર ક્યાંય લેયર જોયા છે? હજુ તળાઈ નથી, હું તમને ખાલી એમને એમ બતાવું છું. મેં આમાં કોઈ લેયર નથી કર્યા. એકવાર તમે આ પૂરી બનાવશો ને તો તમને પોતાને આઈડિયા આવશે. કોઈ લેયર વગર લેયર થવા કોઈ મહેનત નહીં આ પૂરીમાં ફ્રેન્ડ. દેખાય? કશું જ નહીં કર્યું, સીધો લોટ બાંધ્યો અને કાપી અને આમાં આપણે મૂકી દીધી. તો બી તમે આ ખાશો ને તો તમને મજા આવશે ખરેખર. ક્રિસ્પી ક્રન્ચી વગર મહેનતની પૂરી બનીને તૈયાર થશે આ. તો ચલો ત્યારે આપણે મસ્ત એને તળી લઈશું. તળ્યા પછી હું તમને એની કેટલી ક્રિસ્પી થઈ છે, કેવી થઈ છે એ બતાવી દઉં. ચલો ફ્રેન્ડ, હું તમને બતાવી દઉં. તળાઈ ગઈ છે. અવાજ બી તમે જોયો હશે અને વસ્તુ બી તમને દેખાતી હશે નજીકથી. કોઈ લેયર્સ આપ્યા નથી, કોઈ વળાંક કર્યો નથી, કશું જ નહીં. ખાલી બનાવી અને હાથેથી ચપાતી કાપી અને હાથથી થોડી દબાઈ અને મૂકી દીધી છે. તો બી છે ને, આ છે જીરા મઠરી. એ જ રીતે હું તમારી સામે ખાલી લોયા મતલબ કાપી રાખી છે અને આ રીતે પાછી એને તેલમાં મૂકી દઈશ. અડધો કલાક કલાકમાં તમારે જેટલી પૂરી ફ્રેન્ડ કરવી હોય ને એટલી તમે આમાં કરી શકો છો, કોઈ મહેનત વગર. આ રીતે નાની મોટી એ તમારે જોવાની, જે રીતે શેપ આપવો હોય એ રીતે. પછી એમ થાય કે ડબલ લેયર કરવા છે જાતે જ, તો આના ઉપર તમે આ રીતે કોઈ મોયણ કે કશું લગાવવાની જરૂર નથી. આ રીતે મેં જાતે કરી લીધી છે. તો ચલો તારે એને બી ધીમા તાપે તળી લઈશું અને મળીએ આગળના નવા બ્લોગમાં. અવાજ તો તમને આવતો હશે અને તો હું તમને તોડીને બી બતાવું. બહુ જ મસ્ત અને બહુ સરસ બને છે. ટ્રાય ચોક્કસથી કરજો. આ છે મારી જીરા ખારી કે જીરા મઠડી. મળીએ આગળના નવા બ્લોગમાં.